સુરતમાં કથક નૃત્યાંગના રેશ્મા નાગરના નવા પ્રોડક્શન પૂર્ણ શક્તિ સ્વરની ભવ્ય રજૂઆત થઈ. ભગવાન શિવની સંહાર સર્જનની દિવ્ય યાત્રા કથક નૃત્ય દ્વારા જીવંત બની. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડેમી અને કેપી ગ્રુપના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં Synchrony Kathak એકેડેમીની પચીસ નૃત્યાંગનાઓએ ગણેશ વંદનાથી લઈને Ardhanari નટેશ્વર અને પૂર્ણ શક્તિ સ્વર સુધી અદ્ભુત પરફોર્મન્સ આપ્યું. સુરતની સફળતા બાદ હવે આ જ પ્રસ્તુતિ વડોદરામાં ત્રીસ ઓગસ્ટે યોજાશે. સુરતમાં પ્રખ્યાત કથક નૃત્યાંગના રેશ્મા નાગરના નવા પ્રોડક્શન પૂર્ણ શક્તિ સ્વરની ભવ્ય રજૂઆત થઈ. આ કાર્યક્રમમાં ભગવાન શિવની સંહારથી સર્જન અને પુનઃ સર્જનથી સંહાર સુધીની દિવ્ય યાત્રાને કથક નૃત્ય દ્વારા અદ્ભુત રીતે રજૂ કરવામાં આવી. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડેમી અને કેપી ગ્રુપના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં Synchrony Kathak ડાન્સ એકેડેમીની પચીસ નૃત્યાંગનાઓએ ભાગ લીધો. પ્રસ્તુતિની શરૂઆત ગણેશ વંદનાથી થઈ. બાદમાં ડમરુ નાદ, અર્ધનારી નટેશ્વર, ચારણ કન્યા જેવી વિવિધ અદાઓ રજૂ થઈ. ગ્રાન્ડ ફિનાલેમાં પૂર્ણ શક્તિ સ્વર દ્વારા શિવની સંપૂર્ણ શક્તિની ભવ્ય ઝાંખી દર્શાવવામાં આવી. આ પ્રસ્તુતિને મોટી સંખ્યામાં સાંસ્કૃતિક ચાહકો, મહિલા અને યુવા નૃત્યાંગનાઓએ ઉત્સાહથી માણી. સુરતની સફળતા બાદ હવે આ જ કાર્યક્રમ વડોદરામાં ત્રીસ ઓગસ્ટે યોજાશે. આયોજકોનું માનવું છે કે વડોદરામાં પણ આ પ્રસ્તુતિ એટલી જ ભવ્યતા સાથે ગુંજશે. રેશ્મા નાગરે જણાવ્યું કે આ પ્રોડક્શન દ્વારા શિવની શક્તિ અને સર્જનની યાત્રાને કથક નૃત્યથી જીવંત બનાવવાનો અમારો પ્રયાસ છે, જે દર્શકોને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ આપે છે.
નમસ્તે, હું Reshma Nagar, Kathak નૃત્યાંગના. આજના ચોવીસ તારીખની ઓગસ્ટના રોજ અમે લોકો માળવી હોલ ખાતે એક નવું અમારું પ્રોડક્શન છે કે જેનું નામ છે પૂર્ણ શક્તિશ્વર. પૂર્ણ શક્તિશ્વરમાં ભગવાન શિવની સંહારથી લઈને સર્જનની યાત્રા અને સર્જનથી લઈને અગેન પાછી સંહારની યાત્રા તરફ અમે લોકો આખા એમના પ્રવાસને દેખાડવા જઈ રહ્યા છે. આ નૃત્યનાટિકા પાછળનો મારો મુખ્ય હેતુ એ છે કે આપણા ભારતીય સંસ્કૃતિની જે કલા વારસો છે એ અમે લોકો વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકીએ. અને આજે સુરત ખાતે પહેલો શો છે. આવતી ત્રીસ ઓગસ્ટે અમે લોકો બરોડા ખાતે કરવા જઈ રહ્યા છે અને ટૂંક સમયમાં જ બીજા શોની પણ અનાઉન્સમેન્ટ અમે લોકો કરશું. આજે મારી સાથે મારી પચીસ દીકરીઓ પરફોર્મ કરવા જઈ રહી છે, જે અમે લોકો છેલ્લા દોઢ મહિનાથી સતત ચારથી પાંચ કલાકની રોજની પ્રેક્ટિસ છે. અને એ બહુ મોટી વાત છે કે જ્યારે બધી દીકરીઓ પોતાના એજ્યુકેશનમાંથી આટલો સમય ફાળવે, તો હું બહુ નસીબદાર મારી જાતને માનું છું. અને મારી સાથે મારા દીકરીઓના પેરેન્ટ્સનો પણ એટલો સાથ સહયોગ રહેલો છે, તો જ આ કાર્ય અમારાથી સક્સેસફુલ રીતે પાર પાડી શકાય છે. આજનો આ કાર્યક્રમ ગુજરાત રાજ્યની સંગીત નાટક એકેડેમીના આર્થિક સહયોગથી થવા જઈ રહ્યો છે. અને આ સાથે સાથે જ કેપી ગ્રુપનો પણ એટલો જ ધન્યવાદ, તેમનો પણ અમને ખૂબ જ મોટો સહયોગ મળી રહ્યો છે.
રેશમા મેમની સ્ટુડન્ટ છું. હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી એમની પાસે શીખું છું અને મેમ ખૂબ જ અદ્ભુત કથક નૃત્ય કરે છે અને અમારા બધાના એ ગુરુ છે અને અમારા આદર્શ પણ છે.
નમસ્તે, મારું નામ તશવી બાવીશી છે અને હું છેલ્લા આઠ વર્ષથી મેમના અંડર ટ્રેનિંગ લઉં છું. હું મેમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે મેમે અમને અહીંયા આટલા એમના મોટા પ્રોડક્શનમાં ભાગ લેવા માટે કાબિલ માન્યું છે અને મેમની જે ડેડિકેશન ને જે હાર્ડવર્કના કારણે એ અમને શીખવાડે છે અને જે રીતે અમને આગળ પહોંચાડે છે, એના એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્તે, મારું નામ દ્રષ્ટિ પારેખ છે. અમે રેશમા નાગર મેમના પાસેથી લાસ્ટ આઠ વર્ષથી હું શીખું રહી છું અને એમને અમને આટલા બધા કૌશલ્યપૂર્ણ અને આટલી બધી ટ્રેનિંગ આપી, એના લીધે અમે પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજીએ છીએ.
मेरा नाम मिताली रजक है। मैं पिछले दस साल से मेरे गुरु के अंडर में, रेशमा नागर जी, उनके अंडर में शिक्षा प्राप्त कर रही हूँ, तालीम ले रही हूँ कथक नृत्य की। हम बहुत अपने आप को सौभाग्यशाली मानते हैं कि मैम जैसे गुरु हमें मिले।
मैं डॉक्टर वैशाली टेलर पिछले तीन साल से रेशमा मैम के अंदर नृत्य की तालीम ले, ले रही हूँ। आज ये मेरा पहला परफॉर्मेंस है। मैम ने मुझे इसके काबिल बनाया और ये मौका दिया, इसके लिए मैं उनका तहे दिल से धन्यवाद।
नमस्ते, मेरा नाम नित्या है और अ, मैं रेशमा मैम के यहाँ नौ साल से कथक नृत्य की शिक्षा प्राप्त कर रही हूँ और अ, बहुत ही सौभाग्य की बात है कि मैम ने हमें अ, इस पूर्ण शक्तिश्वर के प्रोग्राम में अ, हिस्सा लेने का अनुभव करवाया।
હું અહીંયા જે છે તે એક જ વાત કહેવા માગું છું કે આ જોઈને અમે એટલા મોટિવેટ થઈએ છીએ કે અમને પ્રેરણા આવે છે કે કેટલું એનર્જેટિક કોઈ બી ઉંમરમાં તમે રહીને કામ કરી શકો છો. હું એક એવી જગ્યાએથી છું જે કેપી ગ્રુપ કરીને છે અને મારા પિતાશ્રી ડૉક્ટર ફારૂક પટેલ, એમનો એક જ અમને તાલીમ છે કે સમાજને કઈ રીતે આપવું. તો અમે જે છે તે એ જ સોચની સાથે કે કઈ રીતે આપણું ઇન્ડિયન ક્લાસિકલ જે ટ્રુ ફ્રીડમ ફાઇટરની જેમ અમારા ભદ્રા ફોઈ છે અને આ પૂર્ણ શક્તિશ્વર જે રેશમા મેડમ છે એ જે ચલવે છે, એમાં અમારો આજે બી યોગદાન છે અને આગળ બી યોગદાન રહે, અમે એવું જ ઈચ્છીએ છીએ.
રેશમા મેમ.
Thank you, thank you very much.
Thank.
આજના આ તાણભર્યા સમયમાં આવી પ્રવૃત્તિઓ જ આપણને જીવંત રાખે છે, આપણને જીવન જીવવા જેવું લાગે છે. હું હૃદયપૂર્વક રેશમાને અભિનંદન આપું છું. આવા ખૂબ ખૂબ કાર્યક્રમો સફળતાથી કરે એ જ દુઆ. આમીન. Thank you.
બેન નાગરના કાર્યક્રમમાં હાજરી આપતા અત્યંત આનંદ અનુભવીએ છીએ. સાંસ્કૃતિક કલા એ મુરબ્બી યઝદીભાઈએ વાત કરી તે રીતે આપણો વારસો, એ વારસો તાજો રાખવો એ સર્વનો ધર્મ છે, સર્વે કલાકારનો ધર્મ છે. એને ન્યાય આપવા માટેનો આજનો કાર્યક્રમ જે આયોજિત થયો છે તેમાં સર્વે શ્રોતાઓ બહુ જ આનંદિત અને ગૌરવથી એની રાહ જોઈ રહ્યા છે. Thank you very much.
હું ચિંતન પટેલ. અ, હું રેશમા મેમ સાથે ઘણા સમયથી સંકળાયેલો છું અને મારી દીકરી પણ એમની પાસે શીખે છે. સિંક્રોની જે આજનો પ્રોગ્રામ કરવા જઈ રહી છે, ખરેખર અ, બહુ જ અદ્ભુત છે.
નમસ્કાર, હું સાગર પુરોહિત. અમે આજે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે પૂર્ણ શક્તિશ્વરનો શો, જેમાં કથકને અમે લોકો ડ્રામાની સાથે રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ પોએટિક વેમાં. સો દરેક કૃતિઓ પ્રેઝન્ટ થશે અહીંયા અને દરેક કૃતિઓની વચ્ચે વચ્ચે શિવજી અને પાર્વતીની સ્ટોરી રિપ્રેઝેન્ટ થશે પોએટિક ફોર્મમાં, કે જે એઝ અ સૂત્રધાર હું રિપ્રેઝેન્ટ કરીશ.
સુરતમાં શિવશક્તિની ભવ્ય રજૂઆત બાદ હવે ત્રીસ ઓગસ્ટે વડોદરામાં પૂર્ણ શક્તિસ્વર ગુંજશે. કથકની પરંપરાગત શૈલી અને આધુનિક અભિવ્યક્તિનો અદ્ભુત સમન્વય દર્શકોને ફરી એકવાર આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ કરાવશે.